તો મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગમાં. અત્યારે ગાડી આવી ગઈ છે, 2:30 વાગી ગયા છે. અમે જાવી છે ડુમસ. અને છે ને અમને લેવા આવવામાં ભી પડતી હતી.
ભી પડે જ તે ને ભાઈ.
ભાઈનો ભાર લાગતો હતો આને.
તમારા ઘર કેટલા અંદર છે? ભી તો ન પડે અમને.
હવે સામેથી પુલ ચડાવવાનો છે.
મેં ક્યાં
આવી.
અરે સિંગિયા રેવડે પાવડે.
પણ કાનમાં દુખે, પણ કાનમાં.
આ અમારો નિશ્ચય બ્રો. અરે અરે અરે.
પાંચસો.
ભાઈ, ગીત તો વગાડો મારા ઠાકરના.
વગાડો વગાડો.
ઓહો, ગાડી થર્ડ પાર્ટી, ડિસ્પ્લે એક નંબર.
ભાઈ, ગાડી લીધી ને માણસ સારો હતો, એ કે તમે ડિસ્પ્લે લઈ જાઓ ને આનું ઓરિજિનલ કાઢ્યું ને એ હોત લઈ જાઓ, બાકી એને ખાવી તો 10,000 ભાવ છે અત્યારે એનો.
શું વાત છે!
ગાડી સેકન્ડ હેન્ડ છે એમ કીધું ને હળદી.
હા, તો સેકન્ડ હેન્ડ ભાઈ. મારા બાપાનો નિયમ છે ભાઈ, ગાડી જૂનામાં જ લેવાની, 3 લાખ વાળી લેવાની, 5 વર્ષ હાંકવાની ને 2 લાખમાં વેચી દેવાની.
ખાલી ગાડીમાં જ આ નિયમ છે કે બધી વસ્તુમાં?
નહીં ભાઈ, ગાડીમાં.
હે?
ગાડીમાં.
તો નો પ્રોબ્લેમ.
હા, જો ગાડીમાં વેક્યુમ ક્લીનર શરૂ કર્યો ને એવો અવાજ કાઢે છે.
ડાબી વાળી લે, ડાબી.
Left left. અત્યારે જો ઊભા રહી ગયા છે ફ્રૂટ ડીશ ખાવા. અહીંયા જ લઈ લીધું ફ્રૂટ ડીશ. આ હું લીધું એલા?
Orange pineapple juice.
હમણાં ટેબલ ઉપર બે જ ભીનું છે. આ લઈ લે તો. બેઠા ભાઈ, મારે નથી ખાવું.
એટલે હું નથી ખાવું.
નથી ખાવું. તારે ખાવું છે?
ના ના ભાઈ.
અત્યારે હવે ગાડીમાં બેન જાવી છે પાછા ડુમસ બાજુ.
આ બિલ્ડિંગમાં ભાઈ કરોડ રૂપિયા ફ્લેટ આવે.
બોલ ને, ફોટો પાડું.
ના ના ભાઈ.
હા.
જોય મારો ફોટો?
કોણ જોહે? હું જોઈ ને.
ભાઈ, તું મુંજામાં હજી અમે જીવવી છીએ. તારા લગ્ન ન થાય ને તો મારા ઘરે વયો આવજો રોકાવા.
કે તું વહી જાય છે એ બીકમાં હું કાયર બની ગયો, તું વહી ગઈ પછીની વેદના લખવા હું શાયર બની ગયો. કેમ લાગી?
આ ડાયનાસોરે અમારું સ્વાગત કરી લીધું છે. જાવી છે આ દ્વારેથી અમે ડુમસ બાજુ હાલતા હાલતા અમે પગયાત્રા કરવી છે. આ જો વાંદરો બેઠો. આમ જો, પબ્લિક હમાતું નથી, એટલો પબ્લિક છે ડુમસ.
આ તો હું આવ્યો એટલે હું છે જરાક પબ્લિક સિટી વધી ગઈ.
પબ્લિક સિટી વધી ગઈ? હું વધી ગઈ?
પબ્લિકની સિટી વધી ગઈ એમ, હું આવ્યો ને એટલે.
ઓલી ગાડીનું ભાડું આવી ગયું?
આ બધું છે ને પપ્પા.
હા, કેતા હતા.
આ બધું જો, ઓલો હમણાં સોલાર નાખે છે ને ઉપર.
હા.
એ બધું.
હા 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 એ બધું તમારે
મેનેજમેન્ટ છે કે અમારું કાંઈ નથી, ખાલી મેનેજમેન્ટ ના પૈસા મળે કરોડ બે કરોડ.
હા, આ બંગલો કોનો? તાર પપ્પાનો બને?
બંગલો નથી, શોપિંગ છે, શોપિંગ બને આખું.
ક્યાંક ત્યાં ઝુડિયો આવશે ને?
આ ઝુડિયો નો આવે ને, આ ખરીદી કરવાનો, આ ખાણી પીણી વાળો. સીધી રીતના કહેતો નથી, પ્લાસ્ટર કરે પપ્પા. હું ના ના, પ્લાસ્ટર નહીં ભાઈ. પ્લાસ્ટર ને કોન્ટ્રાક્ટ રાખે.
ટૂંકમાં કમિશન ખાય.
અત્યારે જો ઓફ રોડિંગ કરતા કરતા આયલા જાય છે. બહુ મસ્ત રોડ બનાવ્યો. આમ જોવો પબ્લિક જોવો, ગાના ભેગા થઈ છે. પાણી બહુ છે,
ઉપર ને ફોન પાસે ઉપર જ.
દૂર દૂર લગી પાણી.
હવે મારે હામે
અત્યારે અમે ડુમસ થી નીકળી ગયા છે ને હાલતા હાલતા જ આવી છે એવી ગાડીએ.
બે ત્રણ મેગી ખાઈને.
બે ત્રણ મેગી ખાઈને, મેગી આને ખવડાવી નહીં ને એટલે મેં તમને બતાવી નહીં. બધા હે ને કાચા રોડ ઉપર હાલે, અમે પાકા રોડ ઉપર હાલ્યું છે. જો તમને બતાવું.
એકચ્યુઅલીમાં
આતા તો અમે ઓફ રોડિંગ કરી, હવે અત્યારે ઓલી બાજુ કરે છે. તું તો આજ ઘરે કઈ ને આવ્યો છે? તું આજ ઘરે કઈ ને આવ્યો છે? ડુમસ આવ્યો છે.
હું કઈ ના દાઉ દર વખતે કઈક ના કઈક.
હા, કઈ
જો આનો ઓલો રોડ બનાવ્યો હતો ને તોડ નાખ્યો એટલે બાપાને કાંઈ ગયું
ના, અહીંથી ગટર નીકળે છે.
ગટર નીકળે તો તોડાય. હું કામ ભોણ નો કરે
મોહન જો દાડો જોયું?
દાડો ને
દાડો
દડો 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 નહીં એલા
દારો આવે મોહન તો દાડો.
મોહેન્જો દાડો. તે દી હું કેમ દડો બોલ્યો હતો?
હું રજા બતા.
હકીકત આમ તમે જો હલકું કામ કરે છે, ડાયરેક્ટ જમીન ઉપર ડામર પાથરી દીધું.
એમને આપણે આવ્યા થઈ ગયો તો
હમણાં આવ્યા તે તો હું કહેતો હતો તમે કોન્ટ્રાક્ટ લાગ્યું છે.
એ તો ખાલી આ મકાન નો, અરે આ મકાન નો, રોડ નો થોડો.
મેનેજમેન્ટ તમારું બધું
રોડ નો હોય તું આવું હાંકવું નહીં, ખબર તને?
તને ખબર હોય તો કહેવત છે ભાઈ, તને કહેવા જેવી છે.
હા હું
કાંઈ નહીં, હવે રેવા તને બ્લોગમાં તને ક્યાં જલીલ કર. માગી ટોપી લાવ્યો છો.
માહિતી નથી ભાઈ,
કેવો લાગુ ટોપીમાં ઈ જો.
એક નંબર ચાપ.
હા જો પેલા રોડ હતો.
પેલા રોડ હતો જો નીચે છે જો કાળો.
હા,
આ રહ્યો, આમ દેખાય.
સરકારી કોન્ટ્રાક્ટ લેવા ઉપર માટી નાખી દીધી.
બીજો રોડ બનાવ્યો.
ક્યાં આવડો આવડો આ કેસ ને? હા, આના બાપા
આના પિતાશ્રીએ કોન્ટ્રાક્ટ લીધો.
અરે રોડ નો નહોતો.
જો જો આ હવે વધવા નહીં દે.
બધું બધું બોલ્યો તો કે નહીં બધું? इधर डुमस है ना, कोई किसी का लड़का और लड़की छोकरा खोटू बोल के आवता है, घरे खबर भी नहीं पड़वा देवता है। आज हमने बहुत देखा है ऐसा।
पुलिस वाला का दंड पड़ा था 3-4 वर्ष पहले हम भी देखा है।
हाँ, पुलिस वाला का दंड खड़ावता है।
એમ જ કહેતા છો અલા.
हम गाड़ी लेके जाओ रहे हैं घरे और हमारे घर में तो मालूम था
એટલે રોમેન્સ આટલું બધું આગળ આવે,
ક્યાં છે?
हम डुमस आवेले है।
રોમેન્સ આઠ જોડે આવે.
काई नहीं, अब मेरे फोन में से है ना गाड़ी गाड़ी में गीत वगाड़ने का है तो मैं गीत વગાડતા હું. અત્યારે જો રસ્તામાંથી મકાઈના દાણા લઈ લીધા ને ઓલો ભાઈ બનાવે ચટપટી.
બનાવવા તેમ લેવા ગયો છે.
લેવા ગયો ભાઈ બનાવવાની, સોરી. આ બે વાટે, આ તો ચટપટી ને પ્યોર વાટે જો હે મોઢું. અત્યારે ડુમસ થી આવી ગયા ને આ ટાબરિયો જો હિસકા ઉપર વળ ખાય છે. જો આ વળ ખાય હિસકા ઉપર બેઠો બેઠો. ક્યાં જવું છે?
તો હાલો ને જાવો જ
એક પડી જાય એક.
ભી પડી જાય, ભી ઝાડા કરાવી દે. એ 9:30 જેવું થઈ ગયું છે ને હું આવી ગયો છું મૂવી જોવા ભાઈઓની ને એની હારે. ભાઈઓ હારે એની બાયું હોતે છે. મહારાણી પિક્ચર છે ને આવવાનું છે 1 ઓગસ્ટે. હું એમના એડવર્ટાઈઝ કરી દઉં છું. ઓકે. મારા મલકના મહારાણી આરા રા.
ये जोश, the music crew, उनका लीड सिंगर तेरा बाप। और क्या रिव्यू दिया था तूने? लियो मैथ्यूज, गैरी मैथ्यूज का बेटा should have taken the lead in this ensemble group. बाकी।
ભાઈ, તું ધાણી કેમ નથી ખાતો?
બસ, મને નથી ભાવતી.
અને ધાણી નો કહેવાય, અને પોપકોર્ન કહેવાય. શું કહેવાય?
પોપકોર્ન.
હા. આ ધાણી હે કે પોપકોર્ન હે? ધાણી હે ને.
હે, મને ચક્કર આવતા હતા પણ મેં ટીકડી પી લીધી.
તો મિત્રો, અત્યારે સૈયારા જોઈને નીકળી જઈશ. આ જો એટલું પબ્લિક અડધો વી ગયું સર વિચારે.
આ બધા શું કે ઓલા હતા કેવો કે પથ્થર દિલ, પથ્થર દિલ,
આયા બધા ડબલ લવ વાળા હતા.
પથ્થર દિલ હતા.
પથ્થર દિલ હતા બધા,
આવડે કોઈ દી પ્રેમ ન કર્યો ને બાયડી અત્યારે હગાઈ થઈ હતી જોઈ.
પથ્થર દિલ હતા બધા. એટલે આપને પ્રેમ વસ્તુ કઈ શું કે પ્રેમની પરિભાષા જ કઈ નથી.
તો તમને આ જવા હાલો એક મસ્ત મજાનો ઓલો બતાવું સીન. એ વારા ફરતી વારા ભૂંડા લગાડશે ભાઈ. ઉડાડ ઉડાડ, એક અરે ઉડાડ દે.
અડધા નો ઉડ્યા, અડધા અડધા ઉડ્યા, હજી અડધા કે નાખ, અડધા કે નાખ.
વાહ ઉડા. આમ જો ગાંડા ચાપા.
એટલે
જોવા તો અમે સૈયારા જ આવ્યા હતા, બા કર્યું એવું ને ભાઈ. આ બધા પથ્થર દિલ છે ભાઈ. મારો એક વિડીયો છે, હું હમણાં મૂકી નાની એવી ક્લિપ. ક્યાં જાવ ઓલા બધા?
લખું જોઈએ સૈયાર.
થયું તો એવું, અત્યારે છે ને અમને ભૂખ લાગી ગઈ હતી તો અત્યારે અડધી રાતે અમને આ વાવ વાળા મેળા આ વડાપાઉં ખાવા આવ્યા. શું કેવું ભાવલા?
પાવ પાવ વડા પાવ,
વડાપાઉં ખાવા આવ્યા.
પાવ વડા પાવ, વડાપાવની ભાખરીનો ઓર્ડર હે. હા,
મારી હાટુ સેવ ટમેટાનું શાક.
શું આપ્યો ઓર્ડર?
હા, તો ઇંગ્લિશમાં છે એ
હે, કાંઈ આપ્યો જ નહીં. એ શું કરો છો તમે બધા?
ઇંગ્લિશમાં છે પા, ઇંગ્લિશમાં છે દાદુ, વાંચવું કેમ?
ભાઈ, ભાખરી કહેજો અને એક આદુ વાળી ચા છે આમાં.
ના ભાઈ, મારે સેવ ટમેટા દાળ ભાત, દાળ ભાત, દાળ ભાત.
કઢી ભાત ખાવા.
દાળ ભાત.
દાળ ભાત તો ભાઈ અત્યારે નો હોય.
કેટલા હું ખાવું છે?
ઓલીને પૂછ બેને.
એમને કીધે તો વાંચતા નથી આવડતું. તો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા સુધી જ રાખવી. તો મળશું આપણે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આવજો.